સુરતની ઓળખ બનવા જઈ રહેલા ડાયમંડ બુર્સ ખાતે દશેરાના પર્વે 983 જેટલી ઓફિસોમાં કુંભ સ્થાપના કરાનાર છે, જેમાં 5000થી વધુ લોકો સહભાગી બનશે તેમ પત્રકાર પરિષદમાં આજરોજ માહિતી આપવામાં આવી હતી. સહકારી ક્ષેત્રના વિશ્વના સૌથી મોટા પ્રોજેક્ટ અને વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ તરીકે વિશ્વ પ્રાપ્ત સુરતના ખજોદ નિર્માણ કરેલા સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનના રિવર્સ કાઉન્ટડાઉન આગામી તારીખ 24મી ઓક્ટોબરે દશેરાના પર્વથી શરૂ થશે. કારણ કે સુરત ડાયમંડ બુર્સના ચેરમેન વલ્લભભાઈ પટેલ, એસડીબી કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ નાગજીભાઈ સાકરિયા અને એસડીબી મીડિયા કમિટીના દિનેશ નાવડે પત્રકાર પરિષદ સંબોધી હતી અને જણાવ્યું હતું કે આગામી મંગળવારે વિજયાદશમી પર્વે સુરત ડાયમંડ બુર્સ માટે ઐતિહાસિક દિવસ બની રહેશે વગેરે તેમ જણાવ્યું હતું.
સુરત ડાયમંડ બુર્સ વિશ્વનું સૌથી ડાયમંડ ટ્રેડિંગ હબ બનીને તૈયાર થઈ ગયું છે. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 17 ડિસેમ્બરે આમનું ઇનોગ્રેશન કરવા માટે આવી રહ્યા છે. એમના ભાગરૂપે સુરત ડાયમંડ બુર્સની કમિટી દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. એ ભાગરૂપે આવતી 24 તારીખે દશેરાના દિવસે સુરત ડાયમંડ બુર્સની અંદર 1000 કરતાં વધારે ઓફિસ હોલ્ડરો પોતાની ઓફિસની અંદર કુંભ કડા મૂકશે અને 21 નવેમ્બરે 1000 કરતાં વધારે ઓફિસ હોલ્ડરો પોતાના B2B બિઝનેસની શરૂઆત સુરત ડાયમંડ બુર્સમાં કરવા જઈ રહ્યા છે. અને આ બંને પ્રોગ્રામ પછી 17 ડિસેમ્બરે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સુરત ડાયમંડ બુર્સનું ઇનોગ્રેશન કરશે.
વધુમાં સુરત ડાયમંડ બુર્સના ચેરમેન વલ્લભ પટેલે જણાવ્યું હતું કે તેઓ આગામી તારીખ 21મી નવેમ્બરના રોજ પોતાની ડાયમંડ બુર્સની ઓફિસનો શુભારંભ કરશે અને તેમની સાથે ડાયમંડ બુર્સના અન્ય ઓફિસ ધારકો પણ પોતાની ઓફિસનો વ્યવસ્થા પણ કરવા માંડશે. તે 17મી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વિધિવત રીતે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરાવશે તેમ પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.